હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં. શ્રાદ્ધ પક્ષ ચાલે છે એટલે શ્રાદ્ધ પક્ષમાં લગભગ બધાના ઘરે ખીર તો બનતી જ હોય છે અને આ ભાદરવા મહિનામાં જ ખીરનું મહત્ત્વ હોય છે, કારણ કે ભાદરવા મહિનામાં શરીરમાં પિત્તનું પ્રમાણ વધતું હોય છે અને આ ખીર જે છે તે પિત્તના પ્રમાણને ઓછું કરે છે, એટલે લગભગ બધાના ઘરે ખીર બનતી જ હોય છે. પિતૃપક્ષ તરીકે ઓળખાતા આ મહિનામાં ખીર ખાવાનું બહુ જ સારું મહત્ત્વ છે અને ખીર બધાના ઘરે અલગ અલગ રીતે બનતી હોય છે. તો આજે હું જે રીતથી ખીર બનાવું છું ને તે રીત તમારી સાથે શેર કરવા જઈ રહી છું અને આજે આ ખીર હું સીધી જ કૂકરમાં બનાવવાની છું અને એ પણ ચોખા દૂધમાં બાફીને. તો ચલો બનાવીએ. તો મેં અહીં પર ખીર બનાવવા માટે બાસમતી ચોખા લીધા છે અને તેને એક કલાક માટે પલાળીને રાખ્યા છે. જો તમે ખીચડિયા ચોખા લ્યો ને તો બે કલાક માટે પલાળવા. હવે આ કુકરને મેં ઘીથી ગ્રીસ કરી દીધું છે. હવે તેમાં લઈશું દૂધ. હવે તેમાં પલાળેલા ચોખા એડ કરીશું. હવે ગેસ ઓન કરીએ અને ચોખા ડૂબે જેમ આપણે ભાત મૂકીએ ને ચોખાથી એક ઇંચ ઉપર એટલું પાણી લઈએ ને બસ એટલું જ દૂધ લઈશું. હવે તેમાં એલચી અને કેસર એડ કરીશું. આપણે અહીંયા પર દૂધથી ચોખા બાફવાના છે એટલે ચોખા બફાઈને તેટલું જ દૂધ લીધું છે. હવે કુકર બંધ કરી દઈશું અને ગેસની ફ્લેમ લો કરી દઈશું. હવે પંદરથી વીસ મિનિટ માટે ચોખાને બફાવા દેવાના છે અને બસ પંદરથી વીસ મિનિટમાં ચોખા બફાઈ જશે. આ રીતે જ્યારે સીટી થાય અને થોડું દૂધ બહાર નીકળે ને એટલે જો વધારે પડતું નીકળતું એવું લાગે ને તો થોડીવાર માટે ગેસ બંધ કરી દેવો અને ફરીથી ચાલુ કરી દેવો. પંદરથી વીસ મિનિટ બાદ કુકર ખોલીએ તો લગભગ ચોખા બફાઈ જ ગયા છે અને ચેક કરી લઈશું. જો આ રીતે દૂધ ઓછું જ લેવાનું, પછીથી દૂધ એડ કરવાનું. મેં થોડું દૂધ એડ કર્યું છે અને પછી ચમચાથી આ રીતે હલાવી લીધું છે. હવે તેમાં નાખીશું ખાંડ. બાફતી વખતે ખાંડ નાખવાની નથી, પછી જ નાખવાની છે. હવે ખાંડને મિક્સ કરી લઈએ. હજી પણ થોડું દૂધ એડ કરીશું અને ખાંડ ઓગળે ને તેટલી વાર માટે ગેસ પર રાખવાનું છે. તો આ ખીર છે ને ફટાફટ બની જાય છે અને સ્વાદમાં બહુ જ સારી લાગે છે. અને જો ચોખો પણ સારી રીતે બફાઈ ગયો છે અને દૂધમાં ચોખા બફાઈને તો એનો ટેસ્ટ વધારે સારો લાગે છે. ઘણા તપેલામાં આ રીતે ચોખાને દૂધમાં બાફીને ખીર બનાવતા હોય છે, પણ તેમાં વધારે ટાઈમ લાગે છે અને આ ફટાફટ બની જાય છે.
દૂધ એડ કર્યા બાદ લગભગ પાંચ મિનિટ માટે જ ગેસ પર રાખવાની છે, જેથી ખાંડ સારી રીતે ઓગળી જાય. તો હવે ખીર તૈયાર થઈ ગઈ છે, તો તેને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. આ રીતે ઝડપથી ખીર બની જતી હોવાથી સમય પણ ઓછો બગડે છે અને ફટાફટ બની પણ જાય છે. તો મારી આ રીત જો તમને પસંદ આવે ને તો ચોક્કસથી ટ્રાય કરજો અને ખીરનો સ્વાદ પણ બહુ જ સારો આવે છે અને ફટાફટ બની જાય છે. હવે તેને થોડા ડ્રાયફ્રૂટ્સથી ગાર્નિશ કરીશું. તો આ મારી જલ્દી બની જતી ખીર તમને કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આવજો.